હે માં મેલડી, મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં.
ખમા, હાલ માંડો આવશે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
પારગજીન બે ઘડી વાતો કરવી. લાવો લાવો માર મેલડીનો કંડિયો માર માંડવાના શોખમાં.
હો, હા, હો, હા, મેલડી માંડવા પછી રમવા નીકળશો હો બાપ. હો, હો.
મારા જીવણિયા જગમાલિયા, હું તારી હરખા ખવાડિયાની પારગરી બોલું બોલ.
અરે હરખી, મને પાણી આપ. હવે મારે અને મોતને ઝાઝુ શેટું નથી.
અરે અરે જીવણ જગમાલના બાપુ, તમે મને એકલી મેલીને જાતા રહો, પછી મારે જીવીને શું કરવું હે?
હમણાં મારી મેલડી આવે, હમણાં મારી મેલડી આવે, સંભાળ લેવા માડી તારી વાતો જોતા અમે સોના સોના રોતા, મેલડી તારી વાતો જોતા અમે સોના સોના રોતા.
અરે બેટા જીવણ, બેટા જગમાલ, રો માં બેટા. લે જગમાલ, તને હું આ પાવો આપું અને જીવણ, તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ.
ભરજે માજુ તો હવ કોઈ આલ, પણ વગર માજુ આલ તો મારી મેલડી આલ. પણ કહેવાય છે ભરો ભીતરનો હોવો જોઈએ ભાઈ.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે.
હે મેલડી રડતા રાખે ચાના, હે મેલડી રડતા રાખે ચાના, કરીએ.